સંખેડા કોસિન્દ્રા હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓની પિકઅપ ગાડીમાં છેડતી કરવાનો મામલો. વિદ્યાર્થીનીઓ માટે ગામમાં બસ ફાળવવામાં આવી. વિદ્યાર્થીનીઓ હવે બસ મારફતે શાળાએ જશે. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ દ્વારા શ્રીફળ વધેરી બસ શરૂ કરવામાં આવી. ગ્રામજનો દ્વારા બસનું સ્વાગત કરવામાં આવ્યું.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, SYBA, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.